વડોદરામાં રંગેચંગે લોકશાહીનું મહાપર્વ ઉજવવામાં આવ્યું. તંત્ર દ્વારા પણ મતદારો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી, ત્યારે સુરક્ષાના ભાગરૂપે પણ પોલીસ તંત્ર સભ્ય બન્યું હતું. વહેલી સવારથી જ મતદારોએ મોટી સંખ્યામાં રહી મતદાન મથક ઉપર પહોંચી મતદાન કરી પોતાની ફરજ પૂરી પાડી હતી. ત્યારે બપોરે હવામાન વિભાગની આગાહી મુજબ હીટ વેવને લઈને મતદાન થોડું ફીકું પડ્યું હતું. ત્યારે આખરના તબક્કામાં ફરી એક વખત મતદારોએ મોટી સંખ્યામાં આવી મતદાન નોંધાવ્યું હતું. 6ના ટકોરે તમામ મતદાન મથકો ઉપર મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ હતી. ત્યારબાદ ચૂંટણી અધિકારીઓ દ્વારા ઈવીએમ તેમજ વીવીપેટ ગણતરીની શરૂઆત આરંભી હતી. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 13ના મ્યુનિસિપલ કાઉન્સિલર જાગૃતિ કાકા દ્વારા પણ સવારથી જ મધ્યવર્તી શાળા મતદાન મથક ખાતે સેવા આપવામાં આવી હતી. વડોદરાના મધ્યવર્તી શાળા ખાતે 6 મતદાન મથકમાં મોટી સંખ્યામાં ફર્સ્ટ ટાઈમ વોટર્સનો ઘસારો જોવા મળ્યો હતો, તેવી માહિતી વરિષ્ઠ ધારાશાસ્ત્રી નીરજ જૈન દ્વારા આપવામાં આવી હતી.
સવારે 6:30 વાગ્યાથી જ મતકેન્દ્રો ઉપર લાઈન લાગી ગઈ હતી. દરેક મતદારોને એવું હતું કે મારો મત હું પહેલાં આપું. મત આપવામાં પણ મતદારો એવું બોલ્યા કે હું 6:30ની આવી છું પેલી, કે હું આટલાની આવી છું, કે મારો પહેલો વોટ, એમાં પણ પડાપડી થઈ રહી હતી. ખૂબ ઉત્સાહથી મતદાન પર્વનો પર્વ લોકોએ ઉજવ્યો. વડોદરાનો એક જ અવાજ હતો કે ડૉક્ટર હેમાંગ જોશી. ખૂબ જંગી બહુમતીથી હેમાંગભાઈ જોશી વડોદરાથી વિજય થઈ અને વડોદરાનું કમળ દિલ્હી જશે અને દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત થશે અને અબકી બાર 400 પાર.
વોર્ડ નંબર 13ના તમે કાઉન્સિલર પણ છો. કાઉન્સિલર તરીકે તમે આજે જાગૃત નાગરિક તરીકે પણ તમે પૂર્ણ સેવા આપેલી છે, શું કહેશો?
ચોક્કસ, અમે તો કાર્યકર્તા છીએ અને સેવા આપી છે, પણ જે નથી કાર્યકર્તા એવા લોકોએ પણ એટલી બધી સેવા આપી છે કે વડાપ્રધાન જો આજે ચૂંટણી લડી રહ્યા હોય ને દેશના વડાપ્રધાન બનવા માટે જઈ રહ્યા હોય નરેન્દ્રભાઈ, તો અમારી પણ એક ફરજ બને છે કે વડોદરા એ નરેન્દ્રભાઈની કર્મભૂમિ હતી. એટલે સ્વયંભૂ લોકો પણ, અમે તો હું કાઉન્સિલર છું, કાર્યકર્તા છું, પણ જે કાર્યકર્તા નથી એવા લોકો પણ અંદર જોડાયા હતા.
માટે
જે પ્રકારે સવારથી 7 વાગ્યાથી અહીંયા હતો અને અત્યારે 6 વાગ્યા છે, જે પ્રકારે યુવાઓનો પણ ઘસારો હતો અને ફર્સ્ટ ટાઈમ વોટર્સનો, એ લોકો શોધતા હતા કે મારે ક્યાં કરવાનું છે. એમના ચહેરા પર એક અનેરો ઉત્સાહ. એમને પણ મનમાં એવું હતું, જે એક બે જણ જોડે મારી વાત બી થઈ કે અમે પહેલી વાર મતદાન કરવાના છે, નરેન્દ્રભાઈને મતદાન કરવા છે અને નરેન્દ્રભાઈએ અમને ગતિશીલ ભારત, વિકાસનું ભારત, આની જ્યારે વાત કરી છે ને અમારા ભવિષ્ય ઘડવાના છે તો અમારે મતદાન કરવું જ જોઈએ. આ જે ભાવ લઈને યુવાનો આવ્યા હતા અને સાથે સાથે એ યુવાનોમાં એવું પણ હતું કે રામ મંદિર બનાવ્યું, 370ની કલમ, એને આજના યુવાનો એવું કે સોશિયલ મીડિયાના કારણે એકદમ જાગૃત છે અને જાગૃત હોવાના કારણે એમને પણ દેશના પ્રશ્નો કોણે ઉકેલ્યા આ બધી જ એમને ખબર છે. તો એ સ્થિતિમાં યુવાનોએ જે પ્રકારે મતદાન કર્યું છે એ પ્રશંસા અને સરાહનીય છે. સાથે સાથે બાકીના લોકોએ પણ મતદાન કર્યું છે. મતદાનની જે કંઈ ગરમીના કારણે કંઈ જે કંઈ અસર થઈ, પણ બાકી ઓવરઓલ મતદાન જોવા જઈએ તો સરસ રીતે થયું છે.
તંત્રની કેવી રીતે વ્યવસ્થા કરવામાં આવી?
તંત્રની વ્યવસ્થા તો તંત્રની હતી જ, એમાં કોઈ ના જ નથી. પણ ભારતીય જનતા પાર્ટીએ પક્ષ તરીકે જે પોતાની વ્યવસ્થા કરી હતી, ભાજપના વડોદરાના અધ્યક્ષ અને એને લઈને જે કંઈ બાકીની વ્યવસ્થા હતી એ વ્યવસ્થા પણ અભૂતપૂર્વ હતી કે બધા જ કાર્યકર્તાઓને જમવાની, નાસ્તાની, આ બધાની ચિંતા કરી. આ અને ઇલેક્શન પર્વ એટલે બધા ઉત્સાહ હતો, ઉત્સાહમાં માને. અમે પણ સવારથી બેઠા હતા, આજે મજા કરી છે.
ખાસ કરીને વાત કરીએ તો સેકન્ડ હાફની આપણે વાત કરીએ અને જે પ્રમાણે હવામાન વિભાગની આગાહી હતી કે હીટ વેવને લઈને સેકન્ડ હાફનો જે દોર હતો,
સવારે 11 સુધી મતદાન ખૂબ સારી રીતે રહ્યું. બપોર પછી મતદાનની ટકાવારી પણ ઘટી, પણ ઓવરઓલ ટકાવારી જોવા જઈએ તો હું મધ્યવર્તીના આ જે 6 બૂથ એમાં બેઠો હતો તો 60%ની આસપાસ, 55થી 60ની વચ્ચે થાય છે. છેલ્લો હમણાં આંકડો આવી રહ્યો છે, પણ એની વચ્ચે સુધી આંકડો પહોંચશે તો એ આનંદનો વિષય છે.
તમામ 14 ઉમેદવારોનું ભાવિ નક્કી થયું છે, ઈવીએમમાં સીલ થઈ ગયું છે અને 4 જૂને ખુલશે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર થવાનો છે, કમળ ખીલવાનું છે. કોઈ પણ ઉમેદવાર હોત કમળ જ ખીલે, કોઈ શંકા નથી. મોદીજીએ જે કહ્યું છે 400 ને પાર, એમાં કોઈ શંકા નથી. એટલે કમળ જ ખીલવાનું છે વડોદરામાંથી. વડોદરા શહેર એ કમળ માટે જ છે, સંસ્કારી નગરી છે, સંસ્કૃતિની નગરી છે, નવનાથની નગરી છે, એટલે કમળ જ ખીલે, બાકી કોઈ ખીલે જ નહીં.